જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાનું છે patrali nu shaak. તો આજે આઠમ, કાલે આઠમ હતી, તો આજે નોમ છે, પારણાની નોમ, એટલે અહીં આપણે એની એ નિમિત્તે patrali nu shaak બનાવવાનું છે. એમાં બધા મિક્સ શાક હોય છે, લીલા શાક અને કઠોળ હોય છે. તો મેં સૌપ્રથમ એ શાક બધા સમારી લીધા છે. કઠોળ છે, ટામેટું છે, લીંબુ છે, ખાંડ છે, મીઠું છે, ગરમ મસાલો છે, તલ છે, આદું છે, લીલા મરચાં છે, ખડા મસાલા છે અને આ રૂટીન મસાલા છે અને તેલ છે. તો સૌપ્રથમ તેલ લીધું છે, તેલ ગરમ થઈ ગયું છે વઘાર માટે. હવે આપણે રાઈ જીરું નાખીશું, અડધી ચમચી જેટલું. ખડા મસાલા છે, આદું છે, તલ છે, લીલા મરચાં છે અને થોડી હિંગ લેવાની છે. હવે પાંચ મિનિટ સાંતળવા દેશું. હવે આપણે બધું શાક નાખી દેવાનું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે, થોડી હળદર નાખવાની છે, ખાંડ નાખવાની છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો મિક્સ કરી લીધું છે. હવે આપણે દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું, ચડવા દેવાનું છે. આપણે પાંચ દસ મિનિટ થઈ ગઈ છે, શાક ચડી ગયું છે. હવે આપણે ટામેટાં નાખી દઈશું. હવે પાંચ મિનિટ ચડવા દઈશું ટામેટાં. થોડો ગરમ મસાલો નાખી દઈશું, મરચું બે ચમચી જેટલું લીધું છે, બે ચમચી ધાણા જીરું લેવાનું છે. હવે લીંબુનો રસ નાખી દઈશું. તો તૈયાર છે આપણું patrali nu shaak. તો હવે આપણે થાળ કરીશું. મેં એમાં શાક લીધું છે, પુલાવ લીધો છે, મગની દાળનો શીરો લીધો છે, પાપડ લીધો છે, છાશ લીધી છે અને ડબલ પડવાળી રોટલી છે. હવે આપણે થાળ ધરાવશું કાનાને.